નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરાના પાદરામાં રામજીની શોભાયાત્રા પર પથ્થરમારો, પાંચ જેટલા લોકો ઇજાગ્રસ્ત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરમાં રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાયો હતો, જેને લઈને ગુજરાતભરમાં દિવાળી જેવો માહોલ છે. ગામે ગામમાં ભગવાન રામની શોભાયાત્રા નીકળી રહી છે, ત્યારે આ વચ્ચે વડોદરાના પાદરા તાલુકામાં ભુજ ગામમાં રામજીની શોભાયાત્રા પર પથ્થરમારાની ઘટના બની છે, જેમાં પાંચ જેટલા લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. ઘટનાને લઈને સ્થાનિક પોલીસ દોડી થતી થઈ ગઈ હતી અને સ્થિતિ કાબુ મેળવ્યો હતો. જો કે ગઈકાલે જ આ મહેસાણાના ખેરાલુમાં પણ શોભાયાત્રા પર પથ્થરમારાની ઘટના બની હતી. વિગતો મુજબ પાદરાના ભુજ ગામમાંથી શ્રી રામજીની શોભાયાત્રા નીકળી હતી, જેમાં કેટલાક તોફાની તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ આ પથ્થરમારાની ઘટનામાં પાંચ જેટલા લોકો ઇજાગ્રસ્ત થઈ હતી. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મામલો સ્થળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ દ્વારા બંને જૂથને હાલમાં સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ પહેલા રવિવારે ખેરાલુમાં પણ આ પ્રકારની ઘટના બની હતી, જેમાં ભગવાન રામની શોભાયાત્રા પર ધાબા પરથી કેટલાક પુરુષો અને મહિલાઓએ પથ્થરમારો કર્યો હતો. સ્થિતિ પર થાળે પાડવા માટે પોલીસ ટીગર ગેસની 10થી વધુ સેલ છોડવા પડ્યા હતા. આ મામલે પોલીસ દ્વારા તોફાની તત્વો સામે કાર્યવાહી કરતા ગુનો નોંધ્યો છે. તો મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.